ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે કંઈક જુદા પ્રકારની મીઠાઈ દેખાય. રાજુભાઈ, આજ શું બનાવ્યું છે?
આજે બનાવ્યા છે લાડવા.
લાડવા?
હા.
શેના?
માવો નાખ્યો છે, ટોપરાનો છોલ નાખ્યો છે અને ઘરની ગાયનું ઘી નાખ્યું છે.
વાહ ભાઈ વાહ.
હા,
આજ તો મિત્રો ટોપરા પાકના લાડુ.
કાંઈ નો ઘટે. રાજુભાઈ નું એટલે પંથકમાં નામ છે કંદોઈમાં.
હા,
જાંબુ, બરફી, હળદિયા, કાંઈ નો ઘટે.
વાહ ભાઈ વાહ.
તો
લગન પ્રસંગમાં પૂરતો ઓર્ડર.
એમ
ત્રણ તો દાડિયા રાખવા પડે અત્યારે, તઈ ભેગું થાય.
તો
એમના રાજુભાઈ કંદોઈ કોઈ ન ઓળખે તો અરખે પડખે બધે નથી.
તો તો ચાલો મિત્રો, આજે તો આઈટમ સારી છે અને ભૂરાભાઈના મોઢામાં પાણી આવી ગયું છે. ડોલીભાઈ ટાઈમ કઈ જ દ્યો આજ.
હે એ ચાલો હાલો.
હા, વાહ ભાઈ વાહ.
બાપુ, આ શિયાળે ખવાય. આ રાજુભાઈને કીધું દોઢ બે કિલો બનાવતા હો.
હા,
આ તો ઘરની ગાયનું ઘી છે, નિરોગી છે શિયાળામાં.
હા હો.
હમ
કા
આખું નાખ્યું એટલે સાવી નો હોય કે ને?
મોઢું ભરાઈ ગયું બીજું.
હા,
જો
હાલે તારે બે ઉપાડી ગયા હો.
ભૂરાભાઈ ટોપરા પાકના બે લાડવા ખાઈ ગયા છે.
હા, મેં રાજુભાઈ કંદોઈનું નામ છે.
હાલે તારે
ત્રણ,
હે
દસ,
ડોલે આ
દસક તો ઉપર જાય
એ ત્રણ ખાઈ ગયો ને?
આ ચાર,
અલ્યા અલ્યા,
એ તો રાજુભાઈ કંદોઈ ના એટલે ખાઈએ કે બીજા ના હોય તો અમથાય ન ખાઈએ.
થોડો ખાય.
પૂરું ચાર. તો મિત્રો, અમારા ભૂરાભાઈ એક મિનિટમાં ટોપરાના લાડુ ચાર ખાઈ જાય અને હવે અમારા ગોપાલ સિંગર આવે છે. ગોપાલ સિંગર, જેનું મોટું નામ છે મિત્રો, ગોપાલ સિંગર હો.
ભાઈ ભાઈ તૈયાર? ચાલો હાલો.
હા, ભાઈ ભાઈ ગોપાલ
હાલે
પૂરા મોઢ નથી જવા દેવાનો હો.
ગોપાલ
મોર નો જાવ જો ગોપાલ, બે માર દે એવું લાગે તો.
મિત્રો, આજ ગોપાલ સિંગર ભૂકા કાઢ નાખવાના છે.
એ
હા હા,
હા, બે વસોડી ગયા હો.
લે લે લે,
તને મોજ નહીં થવા દે.
રાજુભાઈ કંદોઈ નું નામ રોશન કરવાનું છે.
એ એ આથી જ હોય.
એ આતી જ હોય. વાહ ગોપાલ સિંગર.
સાવવાના ન હોય,
આજ નો જવા દે દસ હજાર જોવો તમે.
હા, આજ બધાને પાછા પાછ એ
એ એ આ ચોથું.
જેમ બગલો કરકે એમ કરકી જવાનું હોય.
એ
એ હા
હા
એ
મોરું ન પડવાનું
એ એ એ ચોથું.
હા હે.
ભાઈ ભાઈ
એ પાંચમું નાખી દો એટલે જીતી જાવ તમે.
ઇનામ છે દીધા, દસ હજાર ઇનામ છે.
એ એ નાખી દે.
એ આપ
પાંચ
હા સાહેબ,
વાહ ગોપાલ વાહ.
પાંચ. ભાઈ ભાઈ પૂરું.
પૂરું હો ભાઈ, પૂરું. હાલો.
હા
મિત્રો
વાહ ગોપાલભાઈ વાહ.
હા ખવડાવી લ્યો ગોપાલભાઈ, ખવડાવી લ્યો.
મિત્રો અમારા ભૂરાભાઈને આજ ગોપાલ સિંહ પછાડી દીધા છે અને હારી ટક્કર મારી. ભૂરાભાઈ વાંહે રાખી દીધા એટલે હારી ટક્કર મારી.
ભૂરાભાઈ નીકળી ગયા ને સાહેબ.
હા, અને હવે મિત્રો અમારા દુલારામભાઈ આવે છે અને ડોલીભાઈ તમે ટાઈમ કહેજો.
હા
ચાલો હાલો.
બાપુ ઘી ખાવું છે, જેવા તેવાનું કામ નથી.
ગાય નો ઘી છે, રાજુભાઈ ની ગાય
હા એમ બે
નથી કઈ અહીંયા વેજીટેબલ નાખીને બનાયા.
હા બે
ઘી મોઢું ભાંગી નાખે, નકરું ઘી વાપર્યું મોઢું ભાંગી નાખે ભાઈ, જેવા તેવાનું કામ
બે જ કે દુલારામ.
હા આશી વાત છે.
નથી. એ તો ગોપાલભાઈ એટલું ઘી વાળા ખાઈ ગયા.
ગુંદર નાખ્યો તો
એમાં કાંઈ ન ઘટે રાજુભાઈ ને, આટલા પંથકમાં નામ છે.
આ ત્રણ,
તો હાલો છૂટક માલ આપ્યો તમને.
હા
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 આ ચાર. ગોપાલભાઈ હારે ટક્કર હો, પૂરું.
એ ગોપાલભાઈ ટક્કર આવી.
પૂરું.
હા હા
મેં તો હજી આ બે ધુવેદાર ગોપાલભાઈ ટક્કર ન મારી ક્યાં. હવે અમારા રાજુભાઈ જે લાડવા બનાવવા વાળા આવે છે અને આ રાજુભાઈ બધાને ટક્કર મારવાના છે.
નાય. હા
એમ.
હા રાજુભાઈ તમને કે એટલે સારું, અને તમે જેટલા ખાઈ શકો એક મિનિટમાં તમારે સ્પીડ રાખીને ખાવાના.
હોય હોય.
એ ડોલીભાઈ કહેજો,
હા, ચાલો હાલો.
જો એક મિનિટમાં તમે સ નંગ ખાશો તો તમે ગોપાલભાઈથી આગળ વહી જશો, ઇનામના હકદાર બની જશો.
બે
શર્મામાં.
હા તમારે સ ખાવાના છે ત્યારે સ હાથ ખાશો ત્યારે હજી ડોલીભાઈ ટક્કરમાં બાકી છે.
હા
બે ના ત્રીજું ત્રણ. એ
હજી ગોપાલભાઈ હારે થવામાં બે ખાવા પડશે.
હા તઈ બાપુ.
આ ચોથું ખાધું,
હા
હમ.
હા ચોથું.
આ ચાર, હજી એક ખાય ત્યારે ગોપાલભાઈ હારે. આ ગોપાલભાઈ હારે આ ખાય એટલે ગોપાલભાઈ હારે ને એના પછી એક ખાવાનું હોય ત્યારે મોજ જાય.
એક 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 નાખી દો ને બીજું ખા ઉપાડો, બીજું ઉપાડો.
હા તે મોર થઈ જાય. અરે વાહ સેવા.
કટોકટી છે.
નાખી દ્યો, ઉપાડો. હાલે તારે ગોપાલભાઈ સાઈડ કાપી હો, સાઈડ કાપી પણ.
પૂરું પૂરું, પણ સાઈડ અડધું ખાઈ ગયા એટલે વ્યવહારે સાડા પાંચ ખાઈ ગયા છે. ગોપાલભાઈએ પાંચ ખાધા હતા, જ્યારે રાજુભાઈ સાડા પાંચ ખાઈને પહેલા નંબરનું સ્થાન મેળવી લીધું છે મિત્રો.
હવે ડોલી ભાઈ.
અને હવે અમારા ડોલીભાઈ આવે છે, છેલ્લી ટક્કર રાજુભાઈની ડોલીભાઈની છે.
વાહ,
ડોલીભાઈને જીતવા માટે છ નંગ રાઈટ ખાવાના છે. અને ભૂરાભાઈ તમે ટાઈમ કહેજો.
ડોલી ભાઈ ચાલુ.
હાલે એ નહીં તો
હા, ખાઈ દે. અને ઘી ના બહુ ભાવે.
અહીં મારે ગાનું ઘી છે,
અને પાછું પાછું ગાનું, ગીર ગાયનું.
હા,
હજી એક બરણી બહાર પડી હો.
હા, એ તો ખૂટશે નહીં તમ તાર.
હવે ખૂટે નહીં.
કાંઈ નો ઘટે ડોહલી આપણી બનાવટીમાં.
આ ડોલીભાઈને કેટલામું છે?
આ બીજું,
હજી બીજું જ છે ને, તો ડોલીભાઈને ટક્કર પરસ્યો વળી જશે એમ રાજુભાઈ આ ટક્કર લેવી.
હારામ હારો. આમ તો ગોપાલભાઈ હારી ટક્કર મારી હતી.
હા,
હા
એને ટાઈમ ઓછો પડતો, નો ખાય જ કરવાનો.
હા, ત્રીજું ત્રીજું હજી ડોલીભાઈને ત્રણ હજી ખાવાના.
આ ત્રીજું.
હજે ખાઈ જાય, ખાઈ જાય.
હા, તેરે આગળ જાય. આ ત્રીજું ખાય છે ડોલીભાઈ. અને હજી ડોલીભાઈને આ ચોથું મિત્રો લીધું છે અને ખરાખરી ટક્કર છે.
એ આ ચોથું.
પણ મને મને એવું લાગે છે કે આજ
ઉતાવળ રાખો,
પિકઅપ કરો.
રાજુભાઈ પાસેથી ઇનામ કોઈ લઈ શકવાનું લાગતું નથી.
જીતી ગયા રાજુભાઈ તમે.
બસ.
ડોલીભાઈનો ટાઈમ પૂરો થઈ ગયો મિત્રો. આજ અમારા રાજુભાઈ આજ અમારા રાજુભાઈ જીતી ગયા છે મિત્રો.
વાહ વાહ, રાજુભાઈ કંદોઈ,
અને
હા, હકીકતમાં નામ છે
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, રાજુભાઈ વાહ.
અને પૂરાભાઈ આ રાજુભાઈનું ઇનામ વ્યવહારે દઈ દઉં. આજ જીતી ગયા એટલે વ્યવહારે દેવું પડે.
પૂરા દસ.
પૂરા દસ.
એમાં અમારે ખોટું થોડુંક. વાહ રાજભા વાહ,
તો ચાલો મિત્રો, હવે અમે નવી રમત સાથે આવશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.